અરસી.
લે.
આવે.
અશોક મામા.
હો ભાઈ.
આ તડકાનો તું ભૂલો પડી ગયો?
હું અહીંથી આમ નીકળ્યો, તને જોઈ ગયો તે આવ્યો અહીં.
હા હા.
આ બધું શું છે કહીને?
હા ભાઈ, અવાર તો ને ધંધે લાગ્યા.
હા ભાઈ.
ઓલા આપણો ઓલો રાકેશ રાવલિયા છે ને, હા, ધુણેશ્વર એગ્રો વાળો.
એગ્રો વાળો.
મને અહીંયા ફાલ ફૂલની દવા દીધી. મને કે અર્થે આ નાખી કે, એટલે એમાં હુયાનું ફૂલનું કોઈ બાકી નહીં રહી. હવે ભાઈ દવા નાખી અને 10-12 દી થયા ને તો આ જોતો ખરો આમાં આ હુયા.
હુયા બહુ હારા હો ભાઈ.
આમાં કોઈ બાકી જ નથી જો હુયામાં. આ તો આ બધું થઈ જાય ને તો મારે 100 વીઘાની માંડવી 15 ખાંડી થાય.
હા, 15 ખાંડી જેવું થાય હો. હુયો જ છે, નીકળો હુયો હુયો.
નીકળો હુયો. પછી આમાં હાવ છે ને દવા કામ ન કરે. દવા એનું કામ પૂરું કરી દીધું, એને કીધું એ પ્રમાણે હુયાનો ઢગલો થયો.
હુયા બેહી ગયા.
રેડી. પછી હવે મને એમ થયું કે આ હુયો છે ને કોઈ દી આમ જમીનમાં ન બેહે, આ એટલે ઉસે છે. હવે આ અહીંયા
આ તો કેમ બેહે એમાં?
આ કેમ બેહે? પછી મને એવું થયું ને કે આને હવે છે ને થોડીક જાત મહેનત આમાં કરવી જોઈએ.
જાત મહેનત.
હા, પછી હું હવે આ નવરો હતો ને તે હું કહું આ હુયા છે ને બધાય આ જમીનમાં આ દારૂ ખોહી અને આખા હુયા છે ને ધરબી દેવા દે. ધરબી દીધા પછી છે ને તો હું કહું આ બધું કામ હાલે.
તો આ સૈલો અને નગાભાઈ તો કેતા કે અરસીને મોટર બાંધવા સિવાય કઈ ખબર નથી પડતી.
હા, ઈ શું કેતા, ઈ કે તું મોટર બાંધવામાં લાઈટમાં હોશિયાર, પણ તને ખેતીમાં ઈ કે કઈ ખબર ન પડે.
એવું કે?
હા, એ નગો ભાઈ ને સહેલો.
ને ઈ ખબર છે કે આ કઈ કઈ ધરબી દે હુયા એ.
હા, પછી હવે કેટલા વર્ષ થયા ખેતી કરે?
નગુભાઈ ની તો ભાઈ જૂના ખેડૂત.
હા, આવી બુદ્ધિ છે એનામાં.
આવી બુદ્ધિ
કે આ હુયા ધરબવા પડે.
નકરી દવાઈ કામ ન કરે.
નકરી દવા કઈ કામ ન કરે. દવા કામ કર્યું, આ હુયા ઉતારી દીધા, બધું કર્યું.
ધરબવાનું કામ આપણું પાછું.
હા, ધરબવા પડે આને કમ્પ્લીટ જો આમ એક ખાતે બેહાડી અને પછી આને ધરબી દીધા હોય ને એકો એક હુયો પકડીને તો આનું રિઝલ્ટ મળે.
તો પણ થોડા ઘણું જ બાકી રાખ્યું હોય છે ને.
નહીં, હજી તો આ શરૂઆત કરી, કાલ માધવપુરથી રિક્ષા આવે બે ત્રણ.
આ હુયા ધરબવા.
હા, હુયા ધરબી દેવાના.
કહ્યું લઈ આવશે ને બધે.
હા, કહ્યું એને કીધું તો ખરું.
જો આમાં છે ને બધા હુયા ધરબી.
બધા ધરબાઈ જાય એટલે બેસી જાય, બધા જમીનમાં ઉતરી જાય.
જમીનમાં ઉતારવા પડે, નાના ધરબવા પડે બધું.
તો આ થાય.
તો આમાં જાત મહેનત માગી લે.
ઓલા સૈલાના નગાને તો એમ કે આને કે મોટર સિવાય કઈ ખબર જ નહીં
ખબર નથી પડતી, પણ આ એને ખબર નથી કે હું ખેતીનો બાદશાહ છું.
બાદશાહ. નીકળો મોટર જ નહીં કા?
નીકળી મોટર જ નહીં. હવે કેટલા વર્ષ થયા ખેતો કરે ને કોઈ દી હુયો ધરબવાનો એને વિચાર આવ્યો હોય તો કે.
અહીંયા જિંદગીમાં નહીં ધરબ્યો હોય.
કોઈ દી, કોઈ આખા ગુજરાતમાંથી કોઈ નહીં. આમાં રાત મહેનત કરવી પડે ભાઈ.
તો આ હુયા બેહે.
તો હુયા બેહે. કાલ માધુપુરની રિક્ષા આવી જાય ને મારે, એટલે કામ પૂરું.
એટલે એક દી માં આખા હુયા ધરબાઈ જાય.
હા, હા, હા. બાકી આ હુયો છે ને ભાઈ, કોઈ દી બેહે નહીં. હવે આ આયા છે શેઠ. હવે આ ડાયર આય છે.
હા, ન્યા ઉપર.
તો આયા કોઈ દી પૂગે હુયો, તો એનો ટાઈમ પૂરો થઈ જાય. પછી આને હાથ કરવું પડે સ્પેશિયલ. તો ગોગડ કરે ને આના સ્પેશિયલ ધરબવા પડે.
બેહે તો ગોગડ કરે. એટલે ધરબાઈ જાય ને બધા એક
હા, હા, હુયા ધરબાઈ જાય ને તો પછી ઉપાધિ નહીં. તને ખબર નહીં હોય, મેં ત્રીજે વરસ એક વીઘા એક ના ધરબા હતા.
એક વીઘા એક ના.
અને એવડો દોડવો થયો તો માંડવીનો.
ઓહો.
અને ઈ ભર આવ્યા ને અહીં ખરીમાં, તા તો ભાઈ રમ થઈને હોય એટલી તેલની ટકાવારી, 128 ની માથે કંઈક ટકા તેલના.
તેલની ટકાવારી વધારે થાય કામ.
હા.
ધરબા હોય તો.
ધરબા હોય ને એટલે એને હવા તો મળે નહીં, ધરબી ગયા પછી. એટલે એ પોહે દોડવો.
પૂરું પોષણ મળે ને.
પોષણ મળે. અને આમ ખરીમાં પગ મૂકને દોડવામાં તા તો પિચકારી થાય હો તેલની.
બહુ ટકાવારી હો તેલ.
હા. અને આખા ખરીમાંથી આમ હો તેલ આયલું જાય.
તેલ, તેલ.
તેલ, તેલ. ઓલા મજૂર હતા ને, એ આખા તેલ તેલ ભરાઈ રહ્યા. અને ઘેર જઈને એની લુગડા નીસોવ્યા ને, અઢી ડબ્બા તેલ એમાંથી નીકળ્યું હતું.
તો અહીંયા હાસુ ઓલો બ્રિજલો મને કેતો કે અરસીડા અહીંયા મારા મજૂર મોકલા ને.
હા, હા.
એ કે મારા મજૂર એ કે આખે પથારી ફેરવી નાખી લુગડાની કે.
હવે એને કે હોય તો મારે રિક્ષા ભાડું દેવું પડ્યું 250 રૂપિયા. કે હોય સ્પેશિયલ લઈ ગયો ને સર્વિસ કરાવ્યા મજૂર.
મજૂરની સર્વિસ કરી નાખી.
હા.
બીજું તો શું કરવું ભાઈ?
રીટાભાઈ જાય.
એ રીઢા નો જાય દાગ.
હે? એટલે આ લે હું આમાં મૂંઝાણો.
એ હારું, આ તો આ મહેનત લાગ્યું, આ હારું એમ. આ કોઈને હુજું નહીં.
આ કોઈને હુજે નહીં.
હુયા ધરબીએ તો હારો બેહે એમ.
હુયા ધરબવા પડે. બાકી આ હુયો કોઈ દી જમીનમાં ફૂગે નહીં એની રીતે. દવાએ કામ કર્યું 100% લે.
દવાનું કામ રિઝલ્ટ તો સારું મળ્યું એમ. દવાનું રિઝલ્ટ તો સારું મળ્યું.
હા?
દવાનું રિઝલ્ટ તો સારું મળ્યું તને.
હા, હા. પણ આને ધરબવા તો પડે.
એ ધરબી જાય ધીરે ધીરે, નેવરો છે તો ધરબાઈ જાય બધી.
હા, કાલ રિક્ષા આવે માધુપુરથી બે ત્રણ કીધું.
આ બધો ફાલ તો સારો છે બધીમાં, ધરબી જાય.
ના, ના, એમાં કઈ ઘટે નહીં.
હું અહીંથી નીકળ્યો તને જોઈ ગયો.
એ સારું કર્યું.
જાઉં.
આ ઓલા છે, એ મોઢામાં આંગળા નાખી જવાના છે.
આ નગાના ને સૈલાના તો જોવા બરક જાય.
હા, એ આવી છે તે જ થાય. એટલે આ હું કરતો હતો કામ.
હારું હાલ તો હું ભાગું, તું ધૈર્બા કર.
તે તારે ભાગવું હોત?
મારે ભાગવું હું હવે.
નકર બેઠો હોત તો આગળ સા લઈને કોઈ આવે એમ નથી, નકર પીત.
હવે તારે કોઈ આવે એમ નથી ને હું બેહું મારે તું એકાવો રહ્યો.
હા, ઈ છે હા. હા હા હા.
હારું હાલ તો.
હા તો ભલે તારે ઘેર ચા કરીને પી લેજે.
હાલ તો ઈ જ કરવું પડશે ને, તે તો સા નું કોઈ તારે તો છે નહીં સા કરવાનું.
નહીં નહીં, મારે કઈ નથી. તારે મૂકવો જ છે ઘેર જઈને ચા.
નકર એ હવે જોઉં જો મેળ આવશે તો.
તો હું અહીંયા બેઠો આવું.
તો હાલ બે ભેગા પીહું.
હા.
હારું હાલ તો વાંધો ને, હાલ મળ્યા.
હા તો આવી
હાલ તું ધરબવાનું ચાલુ રાખ, બીજું હું.
હા હા.